હેલો ખેડૂત મિત્રો, આપણું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે તલના ભાવ લઈને આવ્યા છીએ. આજની તારીખ બે બે દસ બે હજાર ચોવીસ, બુધવાર. જાણીએ બધાય માર્કેટોના યાર્ડોના ભાવ તલમાં. અને એ પહેલાં જાણવા પહેલાં એ પહેલાં અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો અને લાઈક અને કોમેન્ટ. જાણીએ તલના નવા ભાવ. રાજકોટ ઓગણીસોથી બે હજાર છસો, ગોંડલ બે હજાર સોથી સિત્યાવીસો, અમરેલી અઢારસોથી બે હજાર આઠસો ને એંસી રૂપિયા, જુનાગઢ બે હજાર એકસો ત્રીસથી બે હજાર છસો ને સાઠ રૂપિયા, બોટ જામનગર બે હજાર એકસો ને નેવુંથી બે હજાર છસો ને સાઠ, જસદણ એક હજાર આઠસો ત્રીસથી બે હજાર છસો પાંચ, મોરબી બે હજાર બસોથી બે હજાર છસો પચાસ, જેતપુર બે હજાર ને દસથી બે હજાર પાંચસો ને પચાસ, ભાવનગર બે હજાર બસો પચાસથી ત્રણ હજાર બસો ને, જોધપુર બાવીસોથી બે હજાર છસો ને નેવું રૂપિયા, મહુવા બે હજાર બસોથી બે હજાર છસો ને બેતાલીસ, કોડીનાર બે હજાર ત્રણસોથી બે હજાર છસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા બે હજાર એકસો ને ત્રીસથી બે હજાર પાંચસો ને નેવું રૂપિયા, કાલાવડ બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર ચારસો ને સિત્તેર રૂપિયા, પાલીતાણા બે હજાર એકસો ને સિત્તેરથી બે હજાર ચારસો ને સાઠ, ખંભાળિયા બે હજાર એકસો ને પાસઠથી બે હજાર ચારસો ત્રીસ, હળવદ ઓગણીસો ને વીસથી બે હજાર પાંચસો ને પચીસ, તળાજા બે હજાર બસોથી બે હજાર છસો ને ત્રીસ, બગસરા બે હજાર બસોથી બે હજાર પાંચસો ને પચાસ, ધ્રોલ એક હજાર નવસો પચીસથી બે હજાર ત્રણસો ને સિત્તેર, વિસાવદર બે હજાર બસોથી બે હજાર પાંચસો ને સિત્તેર, પોરબંદર એક હજાર આઠસો ને ત્રીસથી બે હજાર ત્રણસો ને પચાસ, વાંકાનેર બે હજાર ને પચીસથી બે હજાર ચારસો ને એંસી, મેંદરડા એક હજાર નવસો ને સિત્તેરથી બે હજાર પાંચસો ને નેવું રૂપિયા. આવી જ રીતે પાકોના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.